નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ.
મા મોગલના તો પરચા અપરંપાર છે. મા મોગલના પોતાના ચરણોમાં આવતા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. એટલે જ મા મોગલને અઢારે વરણની માતા કહેવામાં આવે છે. કહેવાય છે કે મા મોગલના દર્શન માત્રથી જ ભક્તોના દુઃખ દૂર થઈ જાય છે. તમે સોશિયલ મીડિયા પર મા મોગલના ઘણા પરચાઓ વિશે સાંભળ્યું હશે, ત્યારે આજે આપણે મા મોગલના વધુ એક પરચા વિશે વાત કરવાના છે. વાત કર્યા તો એક અંકિતનું મકાન વર્ષોથી વેચાતું ન હતું. તેણે ઘણા લોકોને પોતાનું મકાન બતાવ્યું, પરંતુ કોઈ મકાન લેવા તૈયાર ન હતું. છેવટે આ અંકિતે મા મોગલને યાદ કર્યા અને પછી મા મોગલે માનતા માની. માતાજીની માનતા માન્યા બાદ થોડાક જ દિવસોમાં આ અંકિતનું મકાન વેચાઈ ગયું અને ઘણા સમયથી બંધ પડેલું કામ પણ ચાલુ થઈ ગયું. પછી આ અંકિત પોતાની માનેલી માનતા પૂરી કરવા માટે કબરાઉ ધામ આવી પહોંચ્યો હતો. અહીંથી તેને મા મોગલના આશીર્વાદ લીધા હતા અને પછી અહીં બિરાજમાન મણીધર બાપુના પણ આશીર્વાદ લીધા હતા. આ અંકિત પોતાની માનેલી માનતા પૂરી કરવા માટે એક લાખ ત્રણ હજાર રૂપિયા લઈને કબરાઉ ધામ આવ્યો હતો. ત્યારે મણીધર બાપુએ આ રૂપિયા યુવક પાસેથી લીધા, તેમાં એક રૂપિયો ઉમેરીને યુવકને કહ્યું કે મા મોગલે તારી માનતા દસ ગણી સ્વીકારી લીધી છે. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં.